નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે આપણને પી એમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈ અને એક મહત્ત્વની અપડેટ મળી રહી છે. જી હા મિત્રો, છેલ્લા 2-4 દિવસથી યુટ્યુબ પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોની અંદર પી એમ કિસાન સન્માન નિધિ યોજના વિશે માહિતી આપવામાં આવી છે અને વિડીયોની અંદર જણાવવામાં આવ્યું છે કે જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે હવે 2000નો 19મો હપ્તો આવવાનો છે, એ 19મા હપ્તાની તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. અને સાથોસાથ એમણે જણાવ્યું છે કે જે ખેડૂત મિત્રોને 2000નો જે 17મો અને 18મો હપ્તો નહોતો મળ્યો એમને આ વખતે એટલે કે જ્યારે 2000નો 19મો હપ્તો રજૂ કરવામાં આવશે ત્યારે એમને આ વખતે 3 હપ્તા એકસાથે એમના એકાઉન્ટમાં જમા થશે એવું મિત્રો વિડીયોની અંદર જણાવવામાં આવી રહ્યું છે. એટલે કે એકી સાથે 2000ને બદલે 6000 રૂપિયા ખેડૂતના ખાતામાં જમા થશે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. અને સાથોસાથ વધુમાં એમણે એ પણ જણાવ્યું છે કે જે પી એમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે, એ 6000ને બદલે એ રકમ જે છે એને વધારી ડબલ કરી દેવામાં આવશે. એટલે કે 6000ને બદલે 12,000 રૂપિયા આ વખતે ખેડૂતોને આપવામાં આવશે 19મા હપ્તા વખતે. તો મિત્રો, એ વિડીયો કેનો છે અને કઈ યુટ્યુબ ચેનલ પર એને મૂકવામાં આવ્યો છે અને વધુમાં એ વિડીયોની અંદર શું જણાવવામાં આવ્યું છે એ મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આ જે 2-4 દિવસ પહેલાં જે વિડીયો વાયરલ થયો છે એ વિડીયો ઇન્ડિયા ન્યૂઝ નામની એક સમાચાર ચેનલ છે હિન્દી, અને એમની એક યુટ્યુબ ચેનલ છે જે યુટ્યુબ ચેનલનું નામ છે ઇન્ડિયા ન્યૂઝ. તો આ ઇન્ડિયા ન્યૂઝ નામની યુટ્યુબ ચેનલ જે છે એ ચેનલ પર આ માહિતી મિત્રો આ વિડીયો મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, આ ઇન્ડિયા ન્યૂઝ નામની જે હિન્દી ચેનલ છે એ હિન્દી ચેનલ ઓફિશિયલ ચેનલ છે. એટલે મિત્રો, આની અંદર જો કોઈ માહિતી આપવામાં આવે તો 99.99% મિત્રો સાચી હોઈ શકે છે, કારણ કે આ ઇન્ડિયા ન્યૂઝ નામની ચેનલ જે છે એ નાની ચેનલ નથી, એ બહુ મોટી ચેનલ છે અને એની અંદર જે પણ કંઈ માહિતી મિત્રો આપવામાં આવે છે એ ઓફિશિયલ માહિતી હોય છે, 99.99% સાચી હોય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર એમણે જણાવ્યું છે કે પી એમ કિસાન યોજનાનો જે 2000નો 19મો હપ્તો હવે જે આવવાનો છે તેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અને સાથે સાથે એમણે એ પણ જણાવ્યું છે કે જે ખેડૂત મિત્રોને 17મો અને 18મો હપ્તો નથી મળ્યો એમને આ વખતે 3 હપ્તા એટલે કે 17મો, 18મો અને 19મો હપ્તો એટલે કે 2000ને બદલે 6000 રૂપિયા મળવાના છે. અને 6000 રૂપિયા ત્યારે મળવાના છે કે જ્યારે ખેડૂતોએ જે પી એમ કિસાન યોજનામાં લાભ મેળવવા માટે જે શરતો મૂકેલી છે તે પૂરી કરશે ત્યારે. અને એ શરતો છે કે ખેડૂતોએ પોતાનું જમીનનું વેરિફિકેશન એટલે કે લેન્ડ સીડિંગ યસ કરાવેલ હશે, બીજું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ એટલે કે ડીબીટી કરાવેલ હશે, અને છેલ્લું અને ત્રીજું કે ઈ કેવાયસી પૂર્ણ કરાવેલ હશે. તો આવા જે ખેડૂત મિત્રો છે એમને 19મો હપ્તા વખતે 3 હપ્તા એકી સાથે એટલે કે 2000ને બદલે 6000 રૂપિયા ખેડૂતોને મળવાના છે એવું મિત્રો એમણે વિડીયોમાં જણાવ્યું છે. અને વધુમાં એમણે એ પણ જણાવ્યું છે કે વર્ષમાં ખેડૂતોને જે 6000 રૂપિયા આપવામાં આવે છે જે રકમ વધીને 12,000 રૂપિયા થવાની સંભાવના છે એવું મિત્રો એમણે જણાવ્યું છે. અને એવું એમણે એટલા માટે જણાવ્યું છે કે જે કૃષિ મંત્રાલય સાથે જોડાયેલ એક સંસદીય સમિતિ છે અને એ સંસદીય સમિતિના અધ્યક્ષ શ્રી ચરણજીતસિંહ ચન્નાવાળી જે સ્ટેન્ડિંગ કમિટી છે એમણે સરકારને એક મંતવ્ય આપ્યો છે. અને એમાં એમણે જણાવ્યું છે કે જે પી એમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને વર્ષના 6000 રૂપિયા આપવામાં આવે છે એ રકમને ડબલ કરી દેવામાં આવે, એટલે કે વર્ષના જે 6000 રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે તેને વધારીને વર્ષના 12,000 રૂપિયા કરવામાં આવે. તો મિત્રો, જ્યારથી આ કૃષિ મંત્રાલયની સાથે જોડાયેલા શ્રી ચરણજીતસિંહ ચન્નાવાળે સ્ટેન્ડિંગ કમિટીએ પી એમ કિસાન યોજનાની રકમ વધારવા માટે જે મંતવ્યો રજૂ કર્યા છે ત્યારથી ખેડૂતો આશ લગાવીને બેઠા છે કે શું ખરેખર આ વખતે એટલે કે જે હવે 19મો હપ્તા વખતે સરકાર પી એમ કિસાન યોજનાની રકમમાં વધારો કરશે, એટલે કે વર્ષના જે 6000 ખેડૂતોને મળે છે એના બદલે 12,000 રૂપિયા સરકાર ખેડૂતોને આપશે. તો મિત્રો, એ આપણે જોવાનું રહ્યું. અને આ જે વિડીયોમાં મિત્રો માહિતી આપવામાં આવી છે, ઇન્ડિયા ન્યૂઝ નામનું જે યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આ માહિતી આવી છે, એ માહિતી સાચી છે કે ખોટી એની મિત્રો હું પુષ્ટિ કરતો નથી, જેની આપ સૌએ નોંધ લેવી. પણ 99.99% મિત્રો આ માહિતી સાચી હોઈ શકે છે.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.